રાજકોટ લોકસભા ભાજપ ઉમેદવાર રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મેઘરજ ખાતે રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સામાજિક, યુવા અને અગ્રણીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. મેઘરજ ત્રણ રસ્તાથી મામલતદાર કચેરી સુધી આ રેલી યોજવામાં આવી હતી. મેઘરજ તાલુકા રાજપૂત સંગઠનની રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરવામાં આવી છે. મેઘરજ મામલતદારને આ મામલે આવેદન આપીને રજૂઆત કરી છે.
અ, અમારી સરકાર જોડે એક જ વિનંતી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાય. એમને માફી માગી છે એ નહીં ચાલે. એમની ટિકિટ રદ થશે એ અમારા માટે માફી જ છે. એટલે અમે મેઘરજ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને આના ઉપર જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ભાજપ સરકાર અને રૂપાલા સાહેબ આના માટે આગળનું પરિણામ ભોગવવા માટે તૈયારી રાખે એ અમારી આપને મીડિયા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમારી એક જ માંગણી છે, એના સિવાય અમારી કોઈ માંગણી નથી.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.